મારું નામ વિપુલ જોધાણી, જોશીપરામાંથી આવું છું અને બે ચાર બ્લોકનું બાંધકામ કરું છું. હું છેલ્લા 15 વર્ષથી અહીં બાંધકામ કરું છું જોશીપરામાં, પણ છેલ્લા અમે એક વર્ષથી હેરાન છીએ કે અમને જે રેગ્યુલર મંજૂરી મળતી હતી બે ચાર બ્લોકની, હાવ સદંતર બંધ કરી દીધી છે, જેને કારણે અમે નાના બિલ્ડરો પણ હેરાન છીએ અને બિલ્ડિંગ કામને આધારે જીવતો જે નાનો વર્ગ છે, શોષિત વર્ગ છે, કે જે ખરેખર મજૂર વર્ગ છે, ચણતરનું, પ્લાસ્ટરનું, કલરનું, આ બધા મજૂરો પણ હેરાન છે, કારણ કે અમને જે રોજીરોટી મળતી હતી એ છેલ્લા વર્ષ દિવસથી બંધ છે. બાંધકામ મંજૂરીને કારણે અમારી આ પરિસ્થિતિ છે. અમે હવે શું ધંધો કરીએ? સરકારશ્રીને, વિપક્ષને, મહાનગરપાલિકાને, બધાને અમે હાથ જોડીને વિનંતી કરી કે તમે અમારી બાંધકામ મંજૂરી ચાલુ કરો, જેનાથી અમારી જે આ પીડા છે એ પૂરી થાય અને અમને પણ થોડુંક આશ્વાસન આપો. બીજી કોઈ મદદ ન કરો તો કાંઈ ન, આ કમસે કમ જે રેગ્યુલર મળવા પાત્ર અમારી બાંધકામ મંજૂરી હતી તો ચાલુ કરો, જેને કારણે અમારે લોનના પ્રશ્નો ઊભા છે કે ગ્રાહકને અમે મકાન વેચી નથી શકતા, વેચેલા હોય તો એની લોન નથી થતી, જેને કારણે આખો અમારો જે ધંધો છે એ બંધ પડ્યો છે.
તમારા હિસાબે મજૂરોને તકલીફ પડે છે, શું કહેશો?
100% મજૂરને તકલીફ પડે છે. સમજી લો કે અમારું વેચાણ ન થાય તો અમારી પાસે પૈસા નહીં હોય, મજૂરને દઈ ન શકીએ, ચાલુ જ ન કરીએ કે કામ, બરોબર છે, મંજૂરી વિના ચાલુ જ ન કરીએ કે તો મજૂરને ક્યારે અમે કઈ રીતના મજૂરી આપીએ? મોટા બિલ્ડરોને અત્યારે બંધ છે, હાઈ રાઇઝ છે, બરોબર છે, લો રાઇઝ છે, બિલ્ડિંગોને તો બંધ આપતા જ નથી. તો આ બે ચાર બ્લોકની ચાલુ હતી એ હાવ સદંતર બંધ કરી દીધી છે. અમારે કાંઈ નથી કહેવું, બરોબર છે, એ એનું ફોડી ખાય, પણ અમારા પેટ તો ભરો. અમને જવાબ નથી મળ્યો. પછી મહાનગરપાલિકામાં અમે અરજી કરીએ, બરોબર છે, રજૂઆત કરીએ તો અમને ત્યાંથી એવો જવાબ મળે છે કે અમે અમારી જે મંજૂરીની સત્તા છે અમે જુડોને આપી દઈએ છીએ. હવે જુડોમાં જઈને અમે તપાસ કરીએ તો જુડોવાળા એમ કહે છે કે ભાઈ, અમારી પાસે હજી કોઈ સત્તા આવી નથી, તમે મહાનગરપાલિકામાં જાઓ. આ રીતના અમને ખોટા ધક્કા ખવડાવે છે. મુખ્યમંત્રી સાહેબને પણ મારી હાથ જોડીને વિનંતી છે કે સાહેબ, તમે આમાં અમારું કાંઈક સમજો, બરોબર, નહીંતર અમારે હવે ગળા ફાંસા ખાવાનો વારો આવશે.